તો દૂધપાક વગર તો શ્રાદ્ધ અધૂરા જ ગણાય છે, જેથી આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટલી દૂધપાક બનાવીશું. કન્સિસ્ટન્સી તમે જુઓ તો એકદમ પરફેક્ટ છે, ના ઝાઝો ઘટ કે પછી ના વધારે પાતળો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો પરફેક્ટ એવો ઝટપટ દૂધપાક બનાવવા માટે અહીંયા પર આપણે એક કટોરીમાં થોડા કેસરના દાણા, થોડા ડ્રાયફ્રૂટ અને બે ત્રણ પાણીથી ધોયેલા બાસમતી ચોખા. તો અહીંયા મેં એક ચમચી જેટલા બાસમતી ચોખા લીધા હતા અને તેને પાણીથી સારી રીતે ધોઈ કાઢ્યા છે. ડ્રાયફ્રૂટ્સની અંદર કાજુ, બદામ અને પિસ્તા આપણે તેને ગરમ પાણીની અંદર પલાળવાના છે, જેથી કરી તેની જે સ્કીન છે તે આરામથી રિમૂવ થઈ જાય અને જે ડ્રાયફ્રૂટ્સ છે તે એકદમ સોફ્ટ થઈ જાય અને દૂધ પાકની અંદર સારી રીતે ભળી શકે. અને હવે આપણે જે ચોખા છે તેને દૂધની અંદર પલાળવાના છે. તો અહીંયા પર થોડું એવું હુંફાળું દૂધ છે જેની અંદર આપણે ચોખા અને કેસરને પલાળી દઈશું, જેથી કરી તેનો કલર પણ એકદમ સરસ આવે અને કેસરની જે ફ્લેવર છે તે દૂધમાં આવી જાય. તો હવે આપણે દૂધને ગરમ કરવા માટે મૂકી દઈએ. અહીંયા પર મેં ગઈ રાતે ગરમ કરી અને ફ્રીજમાં દૂધ રાખેલું હતું. જો તમારે તાજું દૂધ લેવું હોય તો પણ તેની મલાઈ કાઢવાની નથી. અહીંયા પર હું મલાઈની સાથે જ દૂધને ગરમ કરવા માટે મૂકી દઈશ. આપણા દૂધમાં એક ઉભરો આવી જાય પછી આપણે આની અંદર બધી સામગ્રી એડ કરીશું. તો દસ મિનિટ સુધી આપણે ડ્રાયફ્રૂટને સારી રીતે પલાળી લીધા છે. અહીંયા પર તમે જુઓ તો બદામની જે છાલ છે એ આરામથી ઉતરી જાય છે. તો આ રીતે આપણે પિસ્તાની પણ છાલ ઉતારી લઈશું. અને હવે અહીંયા દૂધમાં એક ઉભરો આવી ગયો છે. તો અહીંયા પર આપણે જે બાસમતી ચોખાને પલાળીને રાખ્યા હતા તેને એડ કરી દઈશું. અને દૂધમાં જે ફરતી કિનારીએ મલાઈ ચોંટી ગઈ છે તેને આપણે આમાં એડ કરી દેવાની છે અને આપણે કાઢવાની નથી. તેની સાથે કેસરવાળું જે દૂધ છે તે પણ એડ કરી દઈશું. ચોખાને દૂધમાં પલાળવાનું મેઇન કારણ એ છે કે જ્યારે આપણે પાણીની અંદર ચોખા પલાળતા હોઈએ ત્યારે જે ચોખા છે તે પાણી એબ્ઝોર્બ કરી લે છે અને આપણો દૂધપાક એ સ્વાદમાં એકદમ સારો એવો નહીં બને. અહીંયા પર આપણે જે બદામની છાલ ઉતારી લીધી છે તો થોડી બદામ અને થોડા કાજુને મિક્સર જારમાં એડ કરી દેવાના છે. થોડી બદામ મેં સાઈડ પર રાખેલી છે. મિક્સી જારની અંદર બે મિનિટ પહેલાં પલાળેલા પૌવા એડ કરેલા છે, જેનાથી એનું જે ટેક્સચર છે તે એકદમ સરસ આવશે. જો તમારે પૌવા એડ ના કરવા હોય તો આની જગ્યાએ તમે મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ પૌવાથી સરસ એવું દૂધપાકનું ટેક્સચર આવશે. હવે જે આપણું દૂધ ઉકળે છે તેમાંથી થોડું દૂધ અને ચોખા આવે એ રીતે તો અડધી વાટકી જેટલું મેં આમાં એડ કર્યું છે. આને આપણે ઠંડુ થવા માટે રાખી દઈએ. જ્યાં સુધી એ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે પલાળેલા પિસ્તા અને પલાળેલી છાલ ઉતારેલી બદામને આવી રીતે સ્લાઇસ કરી દઈશું. તમે ઈચ્છો તો આને ગમે તે શેપમાં કટ કરી શકો છો, પણ દૂધપાકની અંદર લાંબી સ્લાઇસ જે આવશે તે ખાવાની ખૂબ જ મજા આવે છે.
દસ મિનિટ સુધી ગરમ પાણીની અંદર પલાળ્યા પછી એકદમ આરામથી તમે જુઓ તો સરસ એવું કટ થઈ જાય છે. તો આ રીતે આપણે બધી બદામ અને બધા પિસ્તાને કટ કરી લેવાના છે. તમે જુઓ, સરસ એવું કટ થઈ ગયું છે અને હવે આપણી જે પેસ્ટ હતી તે પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે દૂધની અંદર એડ કરી દઈશું. તમે જુઓ તો આની એકદમ પરફેક્ટ એવી થિકનેસ આવી છે. આ જ્યારે દૂધમાં ભળશે ત્યારે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીનો આપણો દૂધપાક થઈ જશે. જો તમારે મિલ્ક પાવડર યુઝ કરવો હોય તો તમે છેલ્લે જે ખાંડનું પ્રમાણ છે તે ઓછું કરી નાખજો, કારણ કે માર્કેટની અંદર મળતા જે મિલ્ક પાવડર છે તે મોસ્ટલી સ્વીટ જ હોય છે, જેથી ખાંડ તમારે એ પ્રમાણે બેલેન્સ કરવાની રહેશે. અહીંયા પર તમે જુઓ તો આપણા ચોખા છે એ એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર આપણે જે સ્લાઇસ કરેલી બદામ અને પિસ્તા હતા એને એડ કરી દઈશું અને મલાઈને દૂધની સાથે મિક્સ કરતાં કરતાં આપણે સારી રીતે ચલાવતા જઈશું. દસ મિનિટ સુધી મેં આને ઢાંકી મૂકેલું છે. તો હવે તમે જુઓ તો આની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. આપણો દૂધ પાક થોડો એવો થીક થઈ ગયો છે. હવે અહીંયા પર તમે તમારા સ્વાદ અનુસાર ખાંડ કે પછી સાકરનો પાવડરનો ઉપયોગ કરી શકો છો. આ સ્ટેજ ઉપર જો તમને એવું લાગે કે દૂધપાક થોડો વધારે જ થીક થઈ ગયો છે, દૂધ બળી ગયું છે, તો તમે આની અંદર ગરમ પાણી એડ કરી શકો છો. હંમેશા ગરમ પાણી જ એડ કરવાનું અને જેથી આની કુકિંગ પ્રોસેસ છે તે સ્ટોપ ના થઈ જાય. હવે આની અંદર એક એલચી ખાંડેલી અને તેની સાથે થોડો એવો જાયફળનો પાવડર, તો જાયફળનો પાવડર તમારા સ્વાદ એકોર્ડિંગ તમે એડ કરી શકો છો. તો બસ હવે આપણો દૂધપાક બનીને એકદમ તૈયાર છે. આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તમે જોઈ શકતા હશો આની જે કન્સિસ્ટન્સી છે તે એકદમ પરફેક્ટ છે. ઘણીવાર દૂધપાક બનાવીએ તો ઉપર દૂધ તરી આવે છે અને નીચે તળિયે આપણા જે ચોખા તે રહી જાય છે, પણ આમાં એવું નહીં થાય. તો હવે આપણો દૂધપાક બનીને રેડી થઈ ગયો છે. બીજી રેસિપી આપણે જોઈ લઈએ. તો એકદમ ઇન્સ્ટન્ટ બની જાતું આપણે અહીંયા પર બટેટાનું શાક અને પૂરી બનાવીશું. તો તમે અહીંયા જુઓ તો પૂરી એકદમ ફૂલીને દડા જેવી થઈ છે ને. મારી બધી જ પૂરીઓ આવી રીતે જ ફૂલી છે. અમુક ટિપ્સ હું તો આપીશ, એને તમે ફોલો કરશો તો તમારી પણ બધી જ પૂરી આ રીતે ફૂલી અને દડા જેવી થઈ જશે. બટેટાનું શાક બનાવ્યું છે તે એકદમ ઇન્સ્ટન્ટલી બનાવ્યું છે, તો તમે ઝટપટથી આને બનાવી શકશો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. લસણ ડુંગળીના ઉપયોગ કર્યા વગર જ આપણે આ શાક બનાવ્યું છે. તો ચાલો શાકની પણ રેસીપી જોઈ લઈએ. એક પેનની અંદર થોડું તેલ આપણે ગરમ કરીશું. આમાં આપણે આ સ્ટેજ ઉપર રાઈ જીરું કશું નાખવાનું નથી અને બસ બાફેલા બટેટાની જે આપણે કાપીને રાખેલા હતા એ એડ કરી દઈશું. આમાં તમે ઈચ્છો તો બાફેલા બટેટાની જગ્યાએ કાચા બટેટાનો પણ ઉપયોગ કરી શકો, પણ જ્યારે બટેટાને બાફી અને આવી રીતે કટ કરીને તમે લેશો તો તમારી કુકિંગ પ્રોસેસ એકદમ ઇઝી થઈ જશે અને ફટાફટથી શાક બની જશે.
માત્ર પાંચ મિનિટની અંદર આ શાક બનીને રેડી થઈ જશે. જો તમારી પાસે બાફેલા બટેટા હોય તો અહીંયા પર બટેટાની ઉપર તમે જુઓ તો ગોલ્ડન ક્રિસ્પી એવો ઉપરનું લેયર થઈ ગયું છે. હવે આપણે આમાં જીરું એડ કરીશું, થોડું મીઠું અને હળદર એડ કરી દઈશું. આ રેસિપીમાં જીરું આપણે બટેટા કૂક થયા બાદ એડ કર્યું છે. પહેલાં એડ કરવાથી જીરું થોડું એવું બળી જાય છે, જેનો ટેસ્ટ શાકની અંદર જરા પણ સારો નથી લાગતો. જો તમને અનુકૂળ લાગે તો પહેલાં એડ કરી શકો છો. અન્ય મસાલાઓ જોઈ લઈએ તો થોડો કિચન કિંગ મસાલો, તેની સાથે ધાણા જીરું પાવડર, તો એ આપણે સારી એવી ક્વોન્ટિટીમાં લેશું, જેથી કરી બધા બટેટાની ઉપર આપણો જે મસાલો છે એ એકદમ સારી રીતે કોટ થઈ જાય. લાસ્ટમાં આમાં કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેથી બહુ તીખાશ ના રહે અને સરસ એવો કલર પણ આવી જાય. હવે પૂરી બનાવવા માટે મેં રોટલીના લોટનો જ ઉપયોગ કરેલો છે. નોર્મલ આપણે જે રીતની રોટલી બનાવતા હોઈએ છીએ તેમાં થોડું મીઠું એડ કરી દેવાનું અને લોટ સોફ્ટ એવો બાંધવાનો છે. હંમેશા પૂરી વણતી વખતે ધ્યાન રાખવાનું કે લોટ આપણે અડધી કલાક પહેલાં બાંધી અને રાખી દેવાનો છે. અડધી કલાક લોટ જો રેસ્ટ કરશે તો એકદમ સરસ રીતે તે પાણી એબ્ઝોર્બ કરી લેશે અને એકદમ સોફ્ટ એવો લોટ થઈ જશે. એ લોટની અંદર આપણે થોડી થીક એવી પૂરી વણવાની છે. જો તમે એકદમ પાતળી પૂરી વણશો તો તે ફૂલશે નહીં. થોડી જાડી એવી પૂરી વણી તેને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર એડ કરી દેવાની અને પૂરી થોડી ઉપર આવે ત્યારબાદ જ તેમાં આપણે ઝારો નાખવાનો છે. એમનેમ પૂરીને આપણે ફેરવવા નથી માંડવાની. અને અહીંયા તમે જુઓ તો આપણી પૂરી એકદમ દડા જેવી ફૂલાઈ ગઈ છે. તો આપણે આ રેસિપીને સર્વ કરી લઈએ. તો બટેટાની સાથે ફૂલેલી પૂરી અહીંયા તમે જુઓ તો સરસ એવી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. બસ પૂરીને થોડી જાડી વણવાની અને થોડી પૂરી તેલની અંદર નાખ્યા બાદ થોડી ઉપર આવી જાય ત્યારબાદ ઝારાની મદદથી તેને પલટાવી પલટાવીને સરસ રીતે આપણે તેને તળી લેવાની છે.
તો.
Shradh માટે કે પછી તમે ગોયણી ઘરે જમાડો તો એના માટે આ રેસિપી એકદમ પરફેક્ટ છે. નાની છોકરીઓને આવી ચટપટી રેસિપી ખૂબ જ સારી લાગતી હોય છે અને બનવામાં પણ ફટાફટથી બનીને તૈયાર થઈ જાય છે. તો કેવી લાગી રેસિપી કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને આ રેસિપી તમે કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂરથી જણાવજો. Thank you.